નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમામ વિદ્યાર્થીઓ અને ઉમેદવારોના મનમાં જે ખૂબ જ મોટા પ્રશ્નો છે, જેવા કે CCE ગ્રુપ એનું રિઝલ્ટ ક્યારે આવશે, CCE ગ્રુપ બીની એક્ઝામ ડેટ છે એ કઈ રહેશે, રેવન્યુ તલાટીની ભરતી ક્યારે આવશે, GSSSB દ્વારા એનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી હતી, તો હવે આ ભરતી કેલેન્ડર જે છે એ ક્યારે બહાર પાડવામાં આવશે, સાથે સાથે નવી CCEની ભરતી ક્યારે આવશે અને જે આ નવી CCEની ભરતી આવશે એ કેટલી જગ્યાઓ માટે આવશે. તો ઇન શોર્ટ તમારા તમામે તમામ પ્રશ્નો છે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો જે પહેલો પ્રશ્ન છે, CCE Group A result ક્યારે આવશે, CCE ગ્રુપ બીની એક્ઝામ ડેટ કઈ રહેશે, રેવન્યુ તલાટીની ભરતી ક્યારે આવશે, GSSSB Bharti Calendar ક્યારે આવશે અને નવી CCE ભરતી ક્યારે આવશે અને કેટલી જગ્યાઓ માટે આવશે. તમે જોઈ શકો છો એના રિલેટેડ એ છે પહેલું એ, આજે CCE મહાયાત્રા ગ્રુપના એડમિન રાજભા ગૌણ સેવા પસંદગી મંડળ ખાતે ગયા હતા, ત્યાંથી તેમને નીચે મુજબની અપડેટ મળી છે. તો જે છે એ CCE મહાયાત્રા ગ્રુપ છે એના એડમિન છે આપણે રાજભા સાહેબ, એઓ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એની ઓફિસ ગયા હતા, તો એમણે આ તમામ અપડેટ જે છે એ આપેલી છે. પહેલાં તમે જોઈ લો, ગ્રુપ એના પરિણામ બાબતે ટૂંક જ સમયમાં સારા સમાચાર મળશે. એટલે કે એપ્રિલની 15 તારીખ આજુબાજુ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE ગ્રુપ એનું પરિણામ જે છે એ જાહેર કરવામાં આવી શકે છે. CCE ગ્રુપ એના પરિણામ બાબતે ટૂંક જ સમયમાં સારા સમાચાર મળશે. એટલે કે ટૂંક સમયની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE ગ્રુપ એનું જે પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. હવે બીજી વાત છે કે CCE ગ્રુપ બીનું જે છે એ એક્ઝામ ક્યારે લેવામાં આવશે? તો ગ્રુપ બી માટે કેસ ચાલે છે તે 28 એપ્રિલે કોર્ટમાં પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે. તેના 25 દિવસમાં જ ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા લેવાશે, એટલે કે મેના અંતમાં અથવા જૂનમાં ગ્રુપ બીની જે પરીક્ષા છે એ લેવાઈ શકે છે. આપણને સૌને ખબર છે એ પ્રમાણે 28 એપ્રિલે જે છે એ હિયરિંગ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને જે કેસ ચાલી રહ્યો છે એના રિલેટેડ, અને એના પછી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે કે 28 એપ્રિલે જે છે એ આ કોર્ટનું સંપૂર્ણ છેલ્લું હિયરિંગ હોય અને કોર્ટ કેસ છે એ પૂરી રીતે પૂર્ણ થઈ જાય, અને એના પછી 25 દિવસમાં જ CCE ગ્રુપ બીની જે મુખ્ય પરીક્ષા છે એ લેવામાં આવશે, એટલે કે મે મહિનાના અંતમાં અથવા તો જૂનની શરૂઆતમાં CCE ગ્રુપ બીની એક્ઝામ જે છે એ લેવાઈ શકે છે. અને પછીની અપડેટ તમે જોઈ લો, રેવન્યુ તલાટીની ભરતી પણ ટૂંક સમયમાં આવવાની છે અને સારી સંખ્યામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળ જ આ પરીક્ષા લેશે. તો રેવન્યુ તલાટીની જે છે એ નવી ભરતી આવનારી છે. આ ભરતી જે છે એના ફોર્મ અંદાજિત એપ્રિલ મહિનાના અંતમાં ભરાઈ શકે છે અને આ પરીક્ષા જે છે એ ઓગસ્ટમાં લેવાઈ શકે છે. 2800 પ્લસ કરતાં જે છે એ એના પર તલાટીની જે છે એ ભરતી કરવામાં આવનાર છે, એટલે કે 2800 પ્લસ જગ્યાઓ માટે રેવન્યુ તલાટીની નવી ભરતી આવનાર છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ પરીક્ષા લેવામાં આવશે. એના પછીની અપડેટ તમે જોઈ લો, ગૌણ સેવા પસંદગી મંડળનું જે નવું કેલેન્ડર છે એ ગૌણ સેવાનું કેલેન્ડર આવવામાં થોડા દિવસ લાગી શકે છે, પરંતુ ચોક્કસ આવવાનું છે. એટલે કે પહેલાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એનું ભરતી કેલેન્ડર 1 એપ્રિલ 2025ના રોજ જાહેર કરવામાં આવશે, પરંતુ જે છે એ ભરતી કેલેન્ડર આજે 4 એપ્રિલ થઈ ગઈ છતાં પણ આવ્યું ન હતું. તો જે છે એ ગૌણ સેવાનું ભરતી કેલેન્ડર ચોક્કસ આવવાનું છે, પરંતુ એની અંદર હજુ થોડા દિવસો જે છે એ લાગી શકે છે. અને હવે મુખ્ય નવી CCEની ભરતી ક્યારે આવશે અને કેટલી જગ્યાઓ માટે આવશે? તો નવી CCEની ભરતી પણ થોડા સમયમાં આવવાની છે અને આશરે 3000 આસપાસ જગ્યાઓ માટે આવી શકે છે. તો નવી CCEની ભરતી પણ આવવાની છે ચોક્કસ, અને 3000 કરતાં વધારે જગ્યાઓ પર જે છે એ નવી CCEની ભરતી આવનાર છે. તો જે ઉમેદવારો જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની નોકરી મેળવવા માંગતા હોય એમના માટે CCEની નવી ભરતી આવશે અને આ એમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તો ઇન શોર્ટ આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સૌપ્રથમ CCE Group Aના રિઝલ્ટ વિશે વાત કરી, એના પછી CCE Group Bની exam date ક્યારે આવી શકે છે એના વિશે વાત કરી, એના પછી આપણે રેવન્યુ તલાટીની ભરતી ક્યારે આવશે એના વિશે વાત કરી, પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ભરતી કેલેન્ડર અને અંતમાં નવી CCEની ભરતી ક્યારે અને કેટલી જગ્યાઓ માટે આવશે એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર મેં તમને જે પણ માહિતી આપી છે એ તમને ચોક્કસ ઉપયોગી લાગશે. Thank you so much for watching.